Chhota Udepur breaking news. Meraiya પુલ પર અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળ પર મોત. પુલ પર અકસ્માત થતાં બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. સતત બીજા દિવસે જબુગામ બોડેલી રોડ પર અકસ્માત સર્જાતા રાહદારીઓ પરેશાન. નેશનલ હાઈવે અકસ્માત ઝોન બન્યો. હાલમાં રેતી ખનન પૂર બહારમાં ચાલતા અકસ્માતોને વણઝાર.
તો આને કોણ લઈ જશે?
નીકળી ગયા.